હેલો દોસ્તો, welcome back to my new vlog. એકવાર ફરીથી આપણો નવો બ્લોગમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, અત્યારનો બ્લોગ આપણો મસ્ત મજાનો છે, બરાબર છે. સજુભાઈએ એક મસ્ત મજાનું ગેજેટ મગાવ્યું છે, તમને દેખાડી દઉં. અને નાના બાળકોને અને મોટા બા બાળકો લઈ નાના બાળકોને, મોટા બાળકોને, ઘરડા બાળકોને બધાને મજા આવી જાય એવું કંઈ ગેજેટ મગાવ્યું છે, તમને બતાડી દઉં. તો ચલો કન્ટિન્યુ. ત્યાં સુધી આપણા વિડીયોને લાઈક કરી દો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દો અને જેટલો બને એટલો આ વિડીયોને તમે શેર કરી દો. તો ચલો કન્ટિન્યુ. ફાઇનલી સજ્જુભાઈએ મગાવેલું એ ગેજેટ તમે બતાડી દઉં, જોઈ લ્યો. તો મિત્રો, આ મસ્ત મજાનો બેલજો મગાવ્યો છે અને આ છે સજ્જુભાઈ, એ તમને બધું જ ખોલીને બતાવશે. અને આ બેલજો આપણે ઓનલાઈન મગાવ્યો છે અને એની પ્રાઇસ છે ચારસો ને નવ્વાણું રૂપિયા. તો ચલો કન્ટિન્યુ. અને ત્યાં સુધી આપણે વિડીયોને લાઈક કરી દેજો અને હરહાલભાઈ આવે છે ત્યાં સુધી તમે ચેનલને સબસ્ક્રાઈબ કરી દો. તો ચલો કન્ટિન્યુ.
તો મિત્રો, આપણે હજી એક માઇક વાળું ડીજે મંગાવ્યું છે, એ પણ બતાડશું અને આપણે કોમ્પ્યુટરનું મંગાવ્યું હતું એ તમને બીજા વ્લોગમાં જણાવી દેશું. કન્ટિન્યુ.
તો મિત્રો, હરહાલભાઈ ફાઇનલી આવી ગયા છે અને પાણી લઈને આવી ગયા છે. તે સેવાનું કામ એમને કરી દીધું છે. અને અહીંયા ભાઈ સજ્જુભાઈ છે.
લાવો પીવડાવો ભાઈ, હેડો.
મિત્રો, પી લો ભાઈ, પી લો. મિત્રો, ફાઇનલી આપણે હરહાલભાઈ આવી ગયા છે અને સજ્જુભાઈ આવી ગયા છે. તમને બતાડવાનો છે આ બેલ જો. તો ચલો રેડી. અને હરહાલભાઈ, કંઈ કહેશો તમે?
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો.
તો મિત્રો, હરહાલભાઈએ કંઈ એમને જે પણ કહેવાનું હતું એ કહી દીધું છે. હવે આપણે બેલજાની અનબોક્સિંગ સ્ટાર્ટ કરીએ. તો ચલો કન્ટિન્યુ. તો ફાઇનલી આપણો અનબોક્સિંગ કરવાનો આવી ગયો છે, બરાબર છે. તો ચલો રેડી. અને આ ફોન લેચર બિલ તો પ્લીઝ દેખાતું નહીં ભાઈ. તો મિત્રો, ફાઇનલી આપણો અનબોક્સિંગ કરશે સજ્જુ. બોલો ભાઈ હરહાલભાઈ.
Congratulation, celebration, celebration, celebration.
તો મિત્રો, આપણે પિયાનો બહાર કાઢી દીધો. જો આવો એક કંઈક છે અંદર આઈકોન પાવર લગાવવાના હતા, આપણે લગાવી દીધા મસ્ત. ઓ અરણભાઈ, વગાડું ને?
મારો ભાઈ વગાડો વગાડો.
અરણભાઈ જેવા ખાલી જેવા જોઈ રહ્યા. આપણે મસ્ત વગાડશું. આવો અવાજ વધારશું. આ ઢોલ છે મિત્રો.
તો મિત્રો, સજ્જુભાઈને હવે કહીએ કે એ ઘણા બધા ફીચર્સ વગાડે અને આ એમને વગાડતા આવડતું નહીં, એ તો ખાલી બતાડ.
આ તો ફીચર બતાડે, ડેમો તો ડેમો.
તો મિત્રો, ફીચર્સ બતાડી દે, ઉભા રહી રહ્યો એક જ મિનિટ.
આ પેલ આ આઠ ટોન આવે છે પિયાનોના. આ પહેલું ટોન આવ્યું, પહેલું ટોન પિયાનોનું છે, આવું એમ કહીએ.
ભાઈ બીજું બતાડો.
બીજું બીજું ટોન ઓર્ગેનનું છે.
ભાઈ ત્રીજું.
હવે આ ત્રીજું છે વોયલોનનું.
ચોથું છે આપણા ટ્રમ્પેટનું.
બસ ભાઈ, બતાડો આગળ બધું.
પાંચમું છે બેન્જોનું. છઠ્ઠું છે બેલનું.
ફટાફટ બતાડો ભાઈ, બધા બતાવવાના આપણે.
સાતમું છે મ્યુઝિક બોક્સ. આઠમું છે ગિટાર. હવે આ આપણે ઢોલ આલ્યો છે. આ ઢોલમાં આ ઢોલ છે. પછી આ દબાઈએ પાછું તો આપણે પક્ષીઓના અવાજ આવી જાય. પછી આ આવ્યું અંદર ડેમો એક, બીજું
હા ભાઈ, વાહ, મોજે દરિયા લાલભાઈ.
સી. આ આપણે સ્ટોપ કર્યું. આ સ્ટોપનું બટન છે. આ છે રેકોર્ડિંગનું. જોજો મિત્રો, જો હવે આપણે પ્લે કરશું. આ રેકોર્ડિંગ ફીચર છે. પછી આપણે આ ઢોલ છે. પછી આમને ધીમું, ફૂલ,
પછી બતાડો આ.
આ બીજું, આ છઠ્ઠું, આ સાતમું, આઠમું. હવે આ સ્ટોપ. તો મિત્રો, હવે અરણભાઈ નાચજો.
હા સમીરભાઈ, કેમ છો?
ભાઈ, ફૂલ કોમેડી થાય. આય ફોલ આયા લાલભાઈ, આય આટ ઉડે તો જા.
બીજું વગાડું.
તો મિત્રો, બધા જ ફીચર્સ પતી ગયા છે બધા.
આવો મિત્રો, પતી ગયા બધા ફીચર. એન્ડ આલીએ.
હા ભાઈ, એન્ડ આપી દો.
તો મિત્રો, તમને આજનો બ્લોગ ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને શું કરો?
સબસ્ક્રાઇબ કરો,
શું કરો
સબસ્ક્રાઇબ કરો.
સબસ્ક્રાઇબ કરો, સબસ્ક્રાઇબ કરો.
જોરથી?
કઈ ચેનલને?
હા,
Sajju vlog અગિયાર એકત્રીસ ને સબસ્ક્રાઇબ કરો, લાઈક કરો, શેર કરો.
ઉડે તો જ.
હા, બાકી બાવળિયામાં ઘા. ચલો મિત્રો, Bye
તો ભાઈ, બાય કહી દો બધાને ભાઈ, બાય.
bye.
Bye.